સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? અટાણે વાગ્યા સાડા ચાર ને આજે અમે સવારેથી બ્લોગ નથી બનાવ્યો, આજે અમે સાડા ચારેથી ચાલુ કર્યો. તો જો અટાણે તો આથણાની સિઝન છે, તો અમે ગુંદા ઉતારી આવી મા દીકરી ને અમારે છે ને બનાવવાનું છે ગુંદાનું આથણું. તો ગુંદાનું આથણું કંઈ મસાલો કે નથી નાખવાનો, ખાલી હળદર, મીઠું અને કેરીનું પાણી. તો જે આના છે ને ડીટીયા રહેવા દેવાના, ડીટીયા એટલે કે દાંડલો, દાંડલો રહેવા દેવાનો. અને આ ફૂટેલું ગુંદું હોય ને એ નો હાલે. તો આગળ આગળ તમને બતાડતા જાય. હાલો ગુંદાને જો અસલ રૂપારા દાંડલા તોડી, દાંડલા એટલે હાવ ન તોડ્યા, એમ તો ડીટીયા રાખ્યા, ડીટીયા હોતા છે. અને આને ધોઈને ઓઢણા માથે હૂકવી દીધા અને હૂકવીને મેં આવી રીતના છે ને આમ ઢાંક્યા હતા ને, આ છે ને રાજવીર ને ધીરુભાઈ છોકરા આવ્યા બે હવા, એ પગ મૂકતા ગયા ને હાલ્યા ગયા માથેથી. જો ગુંદા સીપી નાખ્યા રૂપારા, મોટા મોટા હતા ગુંદા. ને જો કેરી કૃષ્ણા ગઈ ને તે ત્રણ કેરી તોડી આવી અમારે આંબામાંથી, અને કેરી ભેગી નાખી દઈ ને તો સિકાસ ન થાય અને બોરો પણ સારો આવે, ખાટા પાણીમાં ખાટા મીઠા બને. ચાલો હવે ભરી લઈ. અને આમાં કંઈ આપણે મસાલો કે નથી, કંઈ આપણે ધાણાના કુરિયા, રાઈના કુરિયા ને એવું બધું હોય ને એ એ નથી આમાં કંઈ, ખાલી કેરી અને ગુંદા, હળદર ને મીઠું, ખાલી એની જ બરણી ભરી અને મૂકી દેવાના છે. અને આજની તારીખમાં તમને રેસીપી બે આપી દઈ હું અમે. જો કેરી ગુંદાનો બોરો નાખવાનો છે, રેડી. અને મરચાં, મરચાંના અમારે રાયતા બનાવવાના છે. અને મને સવારે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે અમારે બાના ઘરે હમ અમારે ગમાણુંના કામ પૂરા થઈ ગયા એટલે બહુ ઝાઝું હતું બધું, એટલે બધું ત્યાં હમું નમું કર્યું. અને અહીંયા બેરલ ધોયા અને કૃષ્ણા નીતિન બિનભાઈ રાણા ગયા હતા, થોડુંક જરૂરી કામ હતું એટલે પછી હું એકલી હતી. અને અમારે રિયા આવી રમવા, આજે જાજે દી આવી અમારે રિયા. ચાલો હવે હું બરણી ભરી લઉં. ને આના છે ને કઈએ પણ આના છે ને ડીટીયા એટલે કે દાંડલા ન તોડાય, નકર સિકાસવાળા થાય, એટલે આવી રીતના દાંડલા તો રહેવા જ દેવાય. હવે થોડી કેરી નાખતા જાય. હું તમે બનાવ્યા ને, તમે ખાટું પાણી નાખી દીધું, ખાટું પાણી હતું જો મારે અત્યારે કેટલું કામ આવે. મંજુને મેં કહ્યું હતું ખાટું પાણી નાખી જેમાં હોય તો કાયમ આવે, પણ નાખી દીધું એમ. ખાટું પાણી તા હોય તો શીશો ભરીને મૂકી દેવાય.
કેને ભૂલી કાં ગઈ સીતારામ કેતા? એમ કે હું રમવા આવી, કાતરા ખાવા આવી, એમ કે જો પૂઠી પડી વહી ગઈ.
રામ રામ સીતારામ મિત્રો, નકણા મારો આવ્યો મારો કામમાં હતો ભીડમાંથી.
તે મારો વરી કે ને હવારી વાળો મેં અટાણે બનાવ્યો વિડીયો.
ઓ નકર હું તો કામમાં હતો, ભીડમાં હતો.
લે
કામકાજ હાલે ઢારિયાનું, સાફ સફાઈ બધી ભરતી હોય બધી.
ભરતી તો થઈ ગઈ, પણ આ બાના ઘર સામું હતું ને બધું ઉપાડવાનું.
એ સાફ સફ કરવું પડે. આ હું બનાવ્યું હોય મિત્ર, આમાં કંઈક તે ખાધા જેવું કાં હોય આવો ખબર પડે.
ખાધા જેવું નત.
તો શું છે આ?
કેરી ગુંદાનો છે ને બોરો નાખ્યો, ઈ એમને એમ જ રહે, એમાં મસાલો કે કઈ નથી ભેરવવાનો.
ઓ બોરો નહીં તો ખાવું તો ખરી ને આથડા ખાવ આથડા થાય તો ખાવું નહીં. હવે મિત્રો સા પાણી પી લઈએ તો હવે
સા પી લ્યો, હલકાના સા પીવો
કાનો આવ્યો ને સા પીવો બરકો તો પણ ન આવ્યો.
આવ્યો.
આવ્યો તો હાથાણો લાગે આડો.
હા આલે તાર રાજવીર દીકરા દે ત્યાં મળી જાય તમારો દીકરો લે.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો હાલો હવે મરચાનો વારો છે, મરચાના કરવા રાયતા અમારે. હવે રાણા આવી ગઈ હતી ને મરચા લઈ આવી લઈ ગયા. મસાલો તો પડ્યો તો કાં ઘરમાં.
મસાલાને તો કોક ટાઈમ થઈ ગયો. હા આવ્યો ને તૈયાર મસાલો છે. કયો છે
મરચા આચાર લખ્યું, મસાલા સ્પેશિયલ
બગડ્યો નથી,
આ? થોડો બગડે કઈ, મજેદાર છે, મજેદાર.
મજેદાર.
મજેદાર તો ન બગડે.
નીતિને બહુ ભાવે ને રાયતા એટલે બનાવવા અમારે.
કે દીકનો કે કે મારે રાયતા બનાવીને ના મરચા છે ને છે લવિંગિયા, લવિંગિયા મરચા હોય ને તો જ રાયતું અસલ બને.
હમ તીખાય છે હો.
ને ઓલા આપણે
ખાવ તો જ મજા આવે ખાવાની,
જો લે હા.
લે નાકમાં ખોઈ દે ક્યાં
તો જ મજા આવે ખાય, તો જ મજા આવે ખાવાની.
લે ને તું ને તીખા છે ભડકા જેવા.
ઓલે ગામડો
અને આપણે જે ભોભરા મરચા આવે ને એ મરચાનું આપણે રાયતું બનાવીને એ મરચું લાગે કડવું.
હમ
હાલો આ સુધારી નાખી ને આમાંથી અડધા બનાવવાના છે અને અડધા રાખવાના છે, એટલે તરીને ખાવા થાય.
હો
તરીને તો રાયતું હોય એટલે પછી તો ન હોય ને આપણે તરવાના,
હમ બરોબર.
બરોબર છે. હાલો તેલ આવી ગયું અને હવે છે ને હું નાખી દઉં આમાં મસાલો. જ્યાં મસાલામાં મીઠું, હળદર બધું આવી જાય, લીંબુનો ભાગ, એટલે કંઈ લીંબુની જરૂર પડે નહીં. નાખવું હોય તો નખાય, પણ આ રાયતાનો મસાલો છે હો, મરસાનો. હાલો રેડી. હવે આ ઠરી જાય ને હાવ ટાઢું થઈ જાય ને પછી મરસા ફેરવી દે હું અને પછી બહેણી ભરી લે હું. અને હંમેશા ગુંદા કે કેરીનું આથણું આપણે બનાવીને તો એમાં મીઠું સળિયાતું જોઈએ. મીઠું સળિયાતું હોય ને તો તમારું આથણું કોઈ દી ન બગડે. મારે જો પરવાનું આથણું છે હજી ગુંદાનું, એ નથી બગડ્યું ને કેરીનું આથણું તો અમારે પૂરું થઈ ગયું કેદી કેદીનું. એટલે ગુંદાનું આથણું છે એમાં એ ગુંદાનું આથણું કેમ રહી ગયું કે મેં મેથીના કુરિયા નાખ્યા ને એટલે બધાને જરીક કડવા લાગે. જો મેથીના કુરિયા ન નાખ્યા ને તો એ ન રહેત. હાલો રેડી બની ગયું.
એક ફાડું આમાં લીંબુનો ભાગ હોય તો ખરી, પણ મારે તો લીંબુ આમાં નીસવવાનો વિચાર છે.
બહુ ખાટા ન કરતી હો.
એમાં શું છે, આથણું ઓલું મરચું કડક રહીએ. હાલો, મરચાં થઈ ગયા કમ્પ્લીટ, મસાલામાં ભેરવી દીધા. અને આ છે શ્રીખંડનું ડબલું, પણ હંમેશા કાચની બરણીમાં ભરાય. અમારે ત્યાં થોડાક દી ચાલીએ, એટલે હું છે ને આ શ્રીખંડના ડબલામાં ભરી દઉં.
કાચા કાચા ખાવા હોય
કાચની બરણી હોય ને તો બગડે નહીં. પણ આપણે તો હમણાં આઠ દસ દી થાય તો રાતે ક્યાંય જડીએ નહીં, કારણ કે એ તો કેદીની બેઠી લગભગ પૂરી થવા આવી છે મને છે.
તાય તાજા ખવાઈ જાય. હા, તો સખ્તા હાજે અહીં બેઠી જવાનું નથી તો ભલે ઓહાણે નથી જવાનું, તો જઈએ એક દી આટો મારી આવે સપ્તાહમાં. સપ્તાહ વગર હાવ નવરા નવરા તો શું થયા, હવે ભરતી કરવાને કામ રૂકતું જ ન થાય.
નવરા થઈ ગયા એ તો એ તો કહું કે નવરા થઈ ગયા તો જવાય.
પાણા ખે હવા
ભાગમાં નથી મિત્રો, પાસે ને પાસે છે. અમારા બાજુમાં હનુમાનના મંદિરે બેઠી હતી ને ત્યાં અમે હાવ નવરા હતા.
ખરાવ મરચું મરચું.
તે દી નવરા હતા, ટાણે નવરા હતા.
ને વાસવાઈ કહેશ કે જિજ્ઞેશ દાદા આવે કોક કીધું તમે ખાવ ને.
બચો થાકતા કરી ખાતા કરી કેવું છે પડકા હોય મોઢામાં કરે
ના ના, એકતા ખાવ
હવે આજનો
ને. અમારે હવે છે ને હાનની તૈયારી થાય, અમારે બનાવવાનું છે ગલકાનું શાક અને મરચાં તરવા. તાજા તાજા ખવાયા, ખાવા હોય તો મરચાં તરવાના છે.
તો સાખી મિત્ર સાખીને તાજા કેવા છે.
બાકી વિડીયો આજનો પૂરો કરીએ.
બહુ એકલા જ લાગ્યા,
જો ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બહુ એકલા
પણ મિત્રો, લાઇક કરવામાં તમે લોભ કરો, લાઇક કરો તો અમને કેટલો હરખ થાય.
માં મરચું ખાઈ ગયા,
એટલે એ મરચું ખાઈ ગયા, બોલો બેઠા બેઠા કામ કરી લેવાનું.
ટેસ્ટ તો દેવો પડે ને, સારું માપમાં છે,
તીખું લાગ્યું, મારું તીખું લાગ્યું લાગ્યું.
તો
બહુ અલગ માપમાં છે, ઠીક ઠીક. મસાલો સારો હતો ને વાંધો ના આવે,
એટલે બી છે ને, એટલે આપણે મોયરા ને તે બી ઘણા બધા નીકળી ગયા.
એટલે વાંધો ના આવે.
હાલો, પાછું કહી દઉં, આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો,
અને મિત્રો છે ને, તમે લાઈકમાં લોભ કરો, બાકી તમે આવી જો.
લો બહુ કરો મિત્રો.